જોગીદાસ ખુમાણ, સોરઠી બહારવટિયા. આમાં વંશ ક્યાંથી રે? બારવટમાં વારંવાર ગામે ગામની ગાયો તગડાય છે. એક દિવસ 300-400 ગાયોનું ગણ તગડીને બારવટિયાને નાંદીવેલા ડુંગરના ગાળામાં ઠાંસી દીધો. આડી મોટી વાડ્ય કરાવી લીધી. ત્યાં ગાયોને ચરતી મેલીને બાણગાળેથી બીજે જ દિવસ ભાગી નીકળવું પડ્યું. ભાગતા ભાગતા ગીર વિંધીને બહાર નીકળ્યો. બીજા મુલાકમાં ઉતરી ગયા. નાંદીવલામાં ગાયો ઠાંસી છે એ વાતનું ઓસાણ પણ ન કરવું. એક વરસ વીતે બારવટિયા પાછા ભણગાળે છે. જોગીદાસે 300 ધેનુઓ સાંભળી આવી. ઠાંસામાં આવીને જુએ ત્યાં 300 ગાયોનો ખોખા પડેલા. ઠાંસેલા ગાયો ખડ પાણી વિના રેબાઈને મરી ગઈ હતી. બાપ ભાણ, હા આપા, અકેકાર થયો. હોય આપા, બારવટા છે. બહુ દી બારવટા ખેડ્યા બાપ ભાઈ બહુ મરાવ્યા. કણબીઓના ગીસરા કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. 1800 હત્યાઓની લીધી. પણ આ ગાય માતાજીએ તગડવામાં તો ત્રાસ જ નહોતો રાખ્યો. વાછરુને માતાઓથી વછોડીને અનોદ નિસાફા લીધા. આમાં વંશ ક્યાંથી રહેશું? આપા, એ બધું સંભારે છે શીદ. સમસ્યું રહેતું નથી એટલે સંભારું છું. ઠીક સંભારું છું. આટલા પાપનો પાટલો બાંધતા છતાંય ખુમાણોથી કોઈ પડખાના ન આવ્યા. સાવરીઓના ગરાસ માંડી માંડીને ભાડાની ગાડીઓ હાંકવા લાગ્યા. કાકાઓને પોતપોતાના છ છ ગામનું ગળપણ વાલું થયું. અને આપણે ક્યાં સુધી રળજળશું? શો કાયદો કાઢશું? જલાશું તો કૂતરાને મોતે મરશું. તઈ આપા, કેમ કરશું? તરવાર છોડશું? હા, તો હાલો ભાવનગર ના હેમાળે. કા જોગીદાસની તેગ ભાવનગરના ધણીને પગે તો ન છૂટે, કૈલાસના ધણીને પગે છૂટશે. હેમાળો ગળવો ઠર્યો. હા, તે વગર આ પાપનો પાર નહીં આવે. ભાણ વછડાથી બાળો ભાણ રોઈ પડ્યો. આપા આપ કઈ ખોળે ઢળી પડ્યો. રો મા બાપ, મને રોકાયમ તું છોકરાએ ઓથ દેજે ને હું મારા એકલાનાય નહીં પણ આપણા સૌના મેલ ધોવા જાઉં છું. અને ભાણ જોજો હો, જેબલિયાણી માનીએ ભાઈ હિપા જસાની સાર સંભાળમાં મોડું કેવરાવતો નહીં હો, બાપુને ગામતરું છે. જોગીદાસ હિમાલય ગાળવા ચાલ્યા. જાણે એક હિમાલય બીજા હિમાલયને મળવા ચાલ્યો હોય. જોગીદાસે હિમાલય ગળવા ચાલ્યાની જાણ ભાવનગરમાં થઈ. મહારાજની સન્મુખ જ બારવટિયાના દીકરા રમે છે. રાણીવાસમાં બારવટિયાની રાણી બેઠી છે કે જેણે 15-15 વર્ષો થયા ધણીનું મોં જોયું નથી. અને જોગીદાસ હેમાળામાં ગળે તો ભાવનગરના વંશ ઉપર બદનામીનો પાર નહીં રહે.
મહારાજે બારવટિયાને પાછો વાળવા માટે માણસો દેડાવ્યા. ખુમાણ દાયરાને સંદેશો કહેવરાવ્યો કે ઝટ આડા ફરીને આપાને પાછો વાળો, હું એને બોલે બારવટું પાર પાડું. ખુમાણોને શાન આવી. આપાની પાછળ ઘોડા દોડાવી મૂક્યા. ગુજરાતની પેલા બાજુ સીમાડા પરથી આપાને પાછા વળ્યા. જોગીદાસ બોલ્યો, ભાઈયું, હવે મડાને શા સારું ઘરમાં લઈ જાઓ છો? માર્ગે જસદણમાં મુકામ કરેલ છે. ખુમાણ દાયરો ડેલીએ બેસીને કસુંબા કાઢે છે. તે વખતે અંદરથી કહેણ આવ્યું કે ગઢમાંથી આઈ સૌ ખુમાણ ભાઈઓના દુખણા લેવા આવે છે. ભલે પધારો, ખુમાણોના મોટા ભાગ્ય. ધરતી ન દુબાય તેવા ધીરા ડગલા દેતા વૃદ્ધ કાઠિયાણી ચોપટામાં આવ્યા. મોઢે 80-90 વર્ષની રેખાઓ અંકાઈ ગઈ છે. અંગ પર કાળું ઓઢણું છે. જોતા જ જોગમાયા લાગે છે. મોંમાંથી ફૂલડા ઝરે છે. એક પછી એક સૌની ઓળખાણ ચાલી આવી. પૂછતા જાય કે આ કોણ? આ ફલાણા ફલાણા એમ જવાબ મળે અને આઈ દુખણિયા લે છે. એમ કરતા કરતા આઈ બીજે છેડે પહોંચે. આગેથી પૂછ્યું, આ કોણ? ઈ જોગીદાસ ખુમાણ. આ પડીએ જ જોગીદાસ ખુમાણ. આઈ એકી ટશે જોઈ રહ્યા. ઉગમણી દિશાએ બેસીને બારવટીયો બેરખો ફેરવે છે. માથું નીચું ઢળ્યું છે. અંતરમાં ઊંડાણમાંથી સૂરજ સૂરજ એવા ધ્વનિ ઉઠે છે. ધ્વનિ સંભળાતા નથી, માત્ર હોઠ જ જરી ફફડે છે. કાઠિયાણીઓ જાણે કે આબુથી ઉતરી આવેલ કોઈ જોગંદરને જોયો. આપા, દાયરામાંથી કોઈ બોલ્યું, આપા, આઈ તમારા દુખણા લેવા આવે છે. ના બાપ, આઈ બોલી ઉઠ્યા, એના દુખણા ન્યો, એ માનવી નથી, એ દેવ છે. લખમણ જાતિનો અવતાર છે અને માથે હું હાથ ન અડાડું, એને તો પગે જ લાગી છે. છેટે બેસીને ત્રણે વાર આઈએ બારવટિયાની સામે પોતાના મલીરનો પલાવ ઢાળી માથું નમાવ્યું. જોગીદાસે તો સ્ત્રી દેખીને પોતાના મોં આડે ફાળિયું નાખી હતું, પણ આભાસે આભાસે આઈનો ઓળો ત્રણ વાર નમતો દેખાયો અને ત્રણ વાર જોગીદાસે સામું શિર નમાવ્યું. એક બોલ પણ બોલ્યા વિના, બેરખાનો એક પારો અટક્યા વિના, આંખનો પલકારો માર્યા વિના, છાતી પીગાળી નાખે એવો આ દેખાવ હતો. દાયરો આખો મૂંગો બની શ્વાસ પણ ડરતો ડરતો લેતો હતો. સૌને જાણે સમાધિ ચડી હતી. એમાં આઈએ ચૂપકીદી તોડી. આખા દાયરા ઉપર એની આંખ પથરાઈ ગઈ. સૌના મોં નિરખી નિરખીને એણે વેણ કાઢ્યા. ખુમાણ ખોરડાના ભાઈયું, હું શું બોલું? તમે ખોરડું સળગાવી દીધું. તમે કુટુંબ કુવાડા થયા. તમે પારકા કુવાડાના હાથ લઈને લીલુડા વનનો શોધ જ કાઢી નાખ્યો. તમે જૂથ બાંધીને આ જતી પુરુષને પડખે જૂજી ન શક્યા. માડી, તમને ઘરનો છાયો વાલો થઈ પડ્યો.
ચીભડાની ઘાસડી છૂટે પડે તેમ આખુંય આલા પેટ નોખું નોખું થઈ ગયું. અરે, તમે પોતપોતાની પાંચ પાંચ ગામડી સાચવીને છાનામાના બેસી ગયા. આ દેવ અવતારીને એકલે બારવટે રળજળા દીધો. અમે કાંડે ઝાલીને જોગીદાસને શત્રુને હાથ દોરી દીધો. પારકાએ આવીને ઠેઠ પેટમાં નોર પરોવી દીધા. ત્યાં સુધીય તમને કાળ ન ચડ્યો. દળદળ દળદળ આઈની આંખોએ આંસુ વહેતા મેલ્યા. છેલ્લું વેણ કહ્યું, બીજું તો શું બોલું, પણ કાંઠીને વળી ગરાસ હોવા થશે. કાંઠીના હાથમાં તો રામપતાર જ હશે. અને ભાઈ ભોજ ખુમાણ કાઠી વંશના જ કુટુંબ કુવાળા બન્યા હશે. તેના પાપ સૂરજ સે સાંખશે? નહીં સાંખે. એટલું કહીને આઈ ઓરડે ચાલ્યા ગયા. આઈ દાયરો થંભી રહ્યો છે. જોગીદાસના કાકા ભમોદરાવાળા ભોજા ખુમાણના મ્યો પરથી વિભૂતિ ઉડી ગઈ છે. આઈની વાણીમાં એને ભવિષ્યના બોલ સંભળાય છે. દાયરાના મન ઉપરથી ગમગીન પડતો તોડવા માટે ચારણો માટે સાદ દુહો લલકાર્યો કે અંગ્રેજે મલક ઉટાકિયો મયણ કેતકો માણ, ત્રણે પરજુ તોડ્યું ભારે જોગોને ભાણ. સામસામા બે શત્રુઓ બેઠેલા, વચ્ચે કસુંબાની કટોરી ચલકે છે. 25 વર્ષના વેર એ બે શત્રુઓની આંખોમાંથી અત્યારે નીતરી રહ્યા છે. વજેસંગજી ઠાકોર અને જોગીદાસ ખુમાણ સમાધાની કરવા ભેળા થયા છે. લ્યો આપા, માંગી લ્યો. અંજલિમાં કસુંબો લઈ ઠાકોરે હાથ લંબાવ્યો. માંગી લેવાનું ટાણું ગયું મહારાજ, આજ તો તમે આપો એ લઈ લો, માટે બોલી નાખો. એમ કહીને બારવટિયાએ ઠાકોરની અંજલિ પોતાના હાથે પકડી પોતાનું મોં નમાવ્યું. ત્યારે આપા, એક તો કુંડલા. કુંડલા ન ખપે મહારાજ, બારવટિયાએ હાથ ઊંચો કર્યો. ઠાકોર ચમક્યા, આ શું બોલો છો આપા? કુંડલા સાટુ જંગ મચાવ્યો અને હવે આ કુંડલા ન ખપે? ન ખપે? મહારાજ બોલે, એટલે હું માની લઉં છું કે કુંડલા મને ભોગ્ય, પણ હવે મારું અંતર કુંડલા માથેથી ઉતરી ગયું. મારો બાપ મુવો તેદી મહારાજે મોટેરે દીકરો બનીને મુંડાવેલું, એટલે નાવલે કાંઠો ભલે મોટરેજને જ રહ્યો. વળી બીજી વાત એમ કે કુંડલા વિશે મને વહેમ પડ્યો. ચારણનો દુહો છે કે કી થે તારા કુંડલા ભડ વખતાને ભોગ્ય, આણલકા આરોગ્ય હૈને કસળે હાદા હૂત. આ દુહે મને વહેમમાં નાખ્યો. અરથ તો સાવળો છે કે દુહાના પુત્ર, તારા કુંડલા વખતસિંહજી સી રીતે ભોગવશે? હે આલણ નકા, એનાથી હેમ કેમ કુંડલા નહીં ખવાય, પણ એથી ઉલટો અરણ પણ નીકળે છે. માટે કુંડલાને ટીંબે અમે નહીં ચડીએ. કુંડલા તો ભલે મહારાજને રહ્યું.
ત્યારે એક આંબરડી કબૂલ છે? હા બાપા, અભરે ભર્યું ગામ. બીજું બગોયું, એ પણ કબૂલ સોના સરખું. એ બે તમને વીરડી અને રબારીકું આપા ગેલાના છોરુને, બરાબર? આંગારિયાને ભોકરવું આપા ભાણને, વ્યાજબી? ઠવીને જેજોજાદ ભાઈ હિપા જસાના મજમુ થયા રાજી. 17 આના. કાંઈ ગૂંચવણ તો નથી રહી જઈને? આપા ભાઈ જોજો હો, જગત અમારી સોમુ પેઢીઓ પણ ભાવનગરને અધર્મી ન ભાખે. ન ભાખે બાપા, ભાખે એની જીભમાં કાંટા પરોવાય. ત્યારે આપા ભાઈ મને લાગે કે તમારા દીકરા તમારું ઘડપણ કદીને નહીં પાળે તો ઠાકોર હસ્યા. તો અહીં આવીને રહીશ બાપા. ના ના, અહીં કદીએ અમારા પેટ અભૂખા નરૂબા પલટી જાય. આજ કોઈનો ભરોસો નહીં, કોઈની હોશિયાર નહીં. રાજ તમે જીરા ખડિયા ખર્ચી દલાલ આપે. જીયો ત્યાં સુધી ખાઓ પીઓ. બારવટીયો આબો બન્યો જીરા. 30,000ની ઉપજ આપનારું જીરા ગામ ઠાકોરે ખડિયા ખર્ચીમાં નવાજ્યું. જોગીદાસે ઠાકોરના હાથમાં કસુંબો પીધો, સામે અંજલિ પીવરાવી. વસ્તીને વધામણી સંભળાવવા સૌ કચેરીમાં આવ્યા. બારવટિયાને શરણાગત નહીં પગ સમડીએ કરીને ઠાકોરે પોતાની સાથે અર્ધોઅર્ધ ગાદી પર બેસાડ્યા અને બંદીનોએ જ બે ત્રોવડ તરીકે બિરદાવ્યા. વજો અવરંગશા વદા દરંગો જોગીદાસ, તણ હાદલ વણખતા લાવું. એ બિરદાવળી સાંભળતા જ વજેસંગજી વાહ કવિરાજ, કઈ મલકાય છે. જોગીદાસની સંવડ ગણાવાનો એને શોચ નથી. મોટા મનનો ભૂપતિ રાજા છે. ને જોગીદાસના ગુણગાન વધુ રૂડા બને છે. તું પાદર જૂણો તણે ફેસવડિયો ફોજે, બીબડિયું બંગલે જોવે જોગીદાસિયા. સાંભળો આપા ભાઈ, તમારા શૌર્ય અને સ્વરૂપની કેવા. એમ કહીને સાગરપેટો ઠાકોર બારવટિયાને હસે છે. પણ બારવટિયાના કાન જાણ ફૂટી ગયા છે. માથું નમાવીને એ તો કચેરીમાં એ બેરખા જ ફેરવે છે. એટલું જ બોલે છે કે સાચું બાપા, ચારણો છે તે ફાવે તેમ બિરદાવે. પણ બંદીજનો તો તે દિવસ ગાંડા તૂર બનેલા. કવિતાના નિરમા બારવટિયાને તરબોળ બનાવવાનો હતો. દુહા રેલવા લાગ્યા. દત્ત સુરત ટેકો દઈ રાખી તલ પ્રજરાણ, ખળભળતી ખુમાણ જમી જોગીદાસિયા. જોગો જોડ કમાડ માણો મિડતપુર ધણી, ન થડક્યો થોભાળ હુકળ મચીને હદાહૂત. કરડ્યો કાઉ થયો પરડોતરા પ્રજા રાણ, દસ્તલ તું દહીવાણા ઝાંઝડ જોગીદાસ.
જોગા જુલમ ન થાત ધણું મુલા હાદર કરે, કાઠી તું વાત સામી વડસા સુબા. ધૂળ ચડે મેરુ ડગે મધહલ મેલા માણ, જોગી કે જાતિ કરે ખત્રીવટ ખુમાણ. બારવટિયાના બિરદવાળ સાંભળી સાંભળી મહારાજને જાણે ધરાતા જ નથી. ચારણોના સામા હોંકારા પણ પોતે જ આપી રહેલ છે. શબ્દે શબ્દે પોતા બારવટિયાની સામે મીટ માંડી છે. જોગીદાસ એની નજરમાં જાણે સમાતા નથી. બારવટિયાના ગુણ વિસ્તારની સરખામણી ગોહિલને રાજવિસ્તાર નાનકડો લાગ્યો. જ્યારે મહારાજનું દિલ આટલું ડોલી રહ્યું છે, ત્યારે બારવટિયાના ખુદના અંતરમાંથી તો આ બધી બિરદાવળ પોયણને પાંદડેથી પાણી દંડે તેમ દડી પડી. એના મુખડાની ગરવાઈ જરાય ઓછી ન થઈ. એ તો સૂરજના ઝાપલા તલ્લીન છે. એ તો પોતાના પાતક સાંભળે છે. પોતાના મનવાને મારી મારીને એ પ્રાયશ્ચિત કરે છે. મહારાજે ઈસાતર કરી એટલે સભામાં રંગારંગ મંડાયા. સારંગીને માથે સુવાળી કામઠીઓ અડીને અંદરથી ફૂણા ફૂણા ઉઠ્યા. સાથે સ્ત્રીઓના ગળા ગળવા માંડ્યા. નરદા ઉપર ઉત્સાહની થાપી પડતા તે રણઝણકાર ધુંધરા બોલ્યા અને કિન્નરકંઠી રામજણીઓના મુજરો મંડાણો. કવિશ્રી નાનાલાલ એક પ્રસંગ એમ સંભળાવે કે ગાયકવાડ તથા ભાવનગર રાજની વચ્ચે સીમાડાની મોટી તકરાર હતી. કેમય ગૂંચ નીકળે નહીં. બંને રાજ્યોએ એમ સૂઝ્યું કે જોગીદાસ બારવટિયાનો સતવાદી સીમાડાનો અજોડ માહિતગાર છે અને ખરો ન્યાય તોળશે, માટે એને જ તકરારો ફરચો સોંપાયો હતો. સતવાદી બારવટિયાએ ભાવનગરની સામે કારમું વેર ચાલુ હતું છતાંય સાત ભાખ્યું. ફડ્ય ભાવનગરના લાભમાં ગયા. એ પ્રસંગ ગુલતાનમાં બારવટિયાએ તેડવામાં આવ્યા હતા. પલાઠી ઠાંસીને બારવટિયાઓ બેસી ગયા. સાપ એના શરીર પર ચડ્યો, માથા ઉપર ફેણ લઈ ગયો, પછી ઉતરીને ચાલ્યો ગયો. જોગીદાસ જેમના તેમ બેઠા રહ્યા. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને વિડીયોને લાઇક કરો. આવા જ અવનવા લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.